અ, ગઢવી વિષ્ણુભાઈ ઈશ્વરદાન ગઢવી.
શું કહેશો આ ગંદકીને લઈને?
ગંદકી કે જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે અને પાણીના લીધે કીચડ થયો છે અને મારી શાળાની અંદર એક હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. એમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ માટે અવારનવાર મૌખિક રજૂઆત નગરપાલિકાને કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી એમણે કોઈ પણ પગલાં ભરેલા નથી.
સાહેબ, સમ- તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટો જે આપે છે તેમનો સાહેબ તમને એવું નથી લાગતું કે દુરુપયોગ થતો હોય?
હવે દુરુપયોગ તો આપણે કહી શકીએ, પણ બધે જ આનું આ જ જોવા મળે છે, બધે જ કાગડા કાળા જ જોવા મળે છે, એટલે એ વિશે તો વધારે હું કંઈ નહીં કહી શકું. પણ જે અહીંયા આગળ સ્કૂલના ગેટ આગળ જે ગંદકી છે એને સત્વરે સાફ કરી અને કંઈક આગળ પગલાં લેવાય અને રોડ સાફ થાય એવી નગરપાલિકાને અપીલ કરું છું.